નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ, વાર શનિવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને પાંચ રૂપિયા, ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો ને પંચોતેર, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને એકવીસ, તુવેરની વાત કરીએ તો બારસો સાઠથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ચણા નવસો સિત્તેરથી એક હજાર આડત્રીસ, અડદ બારસો પંચાવનથી પંદરસો ને પંચોતેર, મગ તેરસોથી સોળસો ને પચાસ, ચણા સફેદ અગિયારસો સાઠથી સોળસો ને સિત્તેર, વાલદેશી નવસો પચાસથી બારસો ને નેવું, સિંગદાણા તેરસો ઓગણીસથી ચૌદસો ને પાંચ, મગફળી જાડી નવસો પચીસથી એક હજાર સત્તાણું, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને ચાલીસ, એરંડા અગિયારસો ચોર્યાસીથી બારસો ને પાંત્રીસ, તલી પંદરસો સિત્તેરથી બે હજાર એંસી, સોયાબીન સાતસો પંદરથી સાતસો ને એંસી, તલકાળા આડત્રીસો પચાસથી પંચાવનસો ને ચુમ્માલીસ, લસણ આઠસોથી ચૌદસો રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો ને સિત્તેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને નેવું રૂપિયા, રાઈ એક હજાર વીસથી બારસો ને પાંત્રીસ, મેથી આઠસો સિત્તેરથી તેરસો ને વીસ, વટાણા અગિયારસો એકસાઠથી અઢારસો ને એકવીસ, રાયડો નવસો પચાસથી એક હજાર પિસ્તાલીસ. ડુંગળીની વાત કરીએ તો પંચોતેર રૂપિયાથી ત્રણસો ને વીસ રૂપિયા, કલોંજી બત્રીસોથી ચોત્રીસો ને સિત્તોતેર. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જુદી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.